નવીન ઉર્જાનો સંચાર થયો ધોરાજીમાં આમ આદમી પાર્ટી દ્વારા આગામી નગરપાલિકાની ચૂંટણીને અનુલક્ષીને મીટિંગ યોજાઈ હતી મળતી માહિતી મુજબ સ્થાનિક સ્વરાજની ચૂંટણીના મતદાન ને હવે ગણતરીના જ દિવસો બાકી છે ત્યારે આમ આદમી પાર્ટીના જામ જોધપુરના ધારાસભ્ય હેમંતભાઈ ખવા અને રાજકોટ જિલ્લા પ્રમુખ તેજસભાઈ ગાજીપરાના અધ્યક્ષ સ્થાને યોજાયેલ કાર્યક્રમમાં ધોરાજી શહેર પ્રમુખ તરીકે એડવોકેટ અરવિંદભાઈ કાપડિયા અને ધોરાજી તાલુકા પ્રમુખ તરીકે અંકિતભાઈ ટીલવાની નિમણૂક થતા કાર્યકરોમાં ઉત્સાહની લાગણી ફેલાઈ સાથોસાથ ધોરાજી એકથી નવ વોર્ડના આશરે ત્રણસોથી થી વધુ લોકો આમ આદમી પાર્ટી સાથે જોડાયા હતા અને આમ આદમી પાર્ટી

પછી ધોરાજીના શેર પ્રમુખ એજાજભાઈ શકીલભાઈ સલીમભાઈ મોગલ ને આપણા માનને આપણી પાર્ટીને જોઈને આપણા સાથે ચૂંટણી યુસુફભાઈ મુશીરભાઈ માજોટી સમીરભાઈ સમા અનિલ બાપુ સુંદરવા સાહેબ એમના સન તથા તમામ જેના મને નામ યાદ થતી તેવા બધા જેટલા પણ વ્યક્તિ આજે આપ્યા તે બહુ ખુશીની વાત છે ને આપણે જોરશોરથી આપણે જે ધારાસભાની ચૂંટણીના અંદર આપણો રિઝલ્ટ સારું જ હતું ને નગરપાલિકાની અંદર આપણે રિઝલ્ટ લઈને આવવાનું છે એ વાત ફાઇનલ છે અરવિંદભાઈ કાપડિયાનું આપ તમે ત્યારે પર સંપર્ક કરી શકો છો મારું સંપર્ક સલીમભાઈ તન દરવાજા ખાતે કોમ છે જે પણ લોકો સારા વ્યક્તિઓને જે કાંઈ પણ પાર્ટી તરફથી જેટલું પર થઈને સપોર્ટ કરવામાં સક્ય છે તેટલું થાશે એટલી ખાસ તમારે ધ્યાન ને આ બધાય માં ના ખાતર આયા એનાટુ કુતકુ બબે નહોતું પ્રમુખ શ્રીઓ રાજકોટ જિલ્લા પ્રમુખ શ્રી વિજયભાઈ ઉપસ્થિત તથા નગરપાલિકાના તમામ કાર્યકર હવે ગણતરીના દિવસો ચૂંટણીના બાકી આપણા ધોરાજીમાં પણ તાલુકા પ્રમુખ અને શહેર પ્રમુખ નિમણૂક આજે આપણે કરી બંને જણા પોતાના વિચારો બાજુ કહી કીધું પણ આપણે આગામી સમયની અંદર આપણો ઉમેદવાર છે એ હાવ નિશાન હોવું ટિકિટ ઘણા બધાની અપેક્ષા હોય કે ટિકિટ મળે આજરોજ નગરપાલિકા ચૂંટણી સંદર્ભે ધોરાજી શહેર ખાતે આમ આદમી પાર્ટીની બેઠક યોજાઈ ખૂબ મોટી સંખ્યામાં લોકો આમ આદમી પાર્ટીમાં આજે જોડાયા આવનારા સમયની અંદર ચોક્કસપણે ધોરાજી નગરપાલિકામાં આમ આદમી પાર્ટી દ્વારા નગરપાલિકા બનાવવામાં આવશે એવો તમામ ઉપસ્થિત લોકોએ વિશ્વાસ વ્યક્ત કર્યો આગામી સમયની અંદર આમ આદમી ઘરે ઘરે જઈ નગરપાલિકા દ્વારા કરેલા ભ્રષ્ટાચારો ખુલ્લા ઘણા બધા કાર્યકરો સાથે કોંગ્રેસ અને ભાજપ છોડીને જોડાયા છે એણે ઈમાનદાર પતર ઈમાનદાર પાર્ટીને પોતાનો વિશ્વાસ વ્યક્ત કરી સ્વચ્છ અને સુદૃઢી ધરાવતા ઉમેદવારોને આમ આદમી પાર્ટી મેદાને મુદ્દા હું મારા કાર્યકર્તાઓ સાથે આપના ધારાસભ્ય શ્રી મોહમ્મદભાઈ ખબરની હાજરીમાં આમ આદમી પાર્ટીમાં સંઘર્ષના રસ્તે જોડાયો છું અને આમ આદમી પાર્ટી દ્વારા મારી ઉપર વિશ્વાસ વ્યક્ત કરીને મારા પર શહેરો પ્રમુખની જવાબદારી સોંપેલી સોંપેલી છે અને આ જવાબદારી પૂરી કરવા માટે ફલમ બંધથી અમે અમારા કાર્યકર્તાઓ સાથે આગામી નગરપાલિકાની અંદર ઝંપલાવીશું અને મોરાીમાં આમ આદમી પાર્ટીની નગરપાલિકાની મોટી બેસે એવા પૂરતા પ્રયત્નો કરશે